દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. નવસારી જિલ્લાના ઉપરવાસ સુરત, ડાંગ અને તાપી જિલ્લામાં વરસાદને કારણે નદીઓમાં નવા નીર આવ્યા છે. નવસારીની પૂર્ણા નદીમાં પાણીની આવક વધતા શહેરને અડીને આવેલ સુપા કુરેલને જોડતો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ કારણે આજુબાજુના 5 ગામના લોકોને પોતાના ગંતવ્ય સુધી પહોંચવા માટે 10 કિલોમીટરનો વધારાનો માર્ગ કાપવો પડી રહ્યો છે. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે છેલ્લા ઘણા વર્ષોથી સુપા કુરેલ સહિતના અનેક ગ્રામ્ય વિસ્તારના લોકોએ ઊંચો બ્રિજ બનાવવાની માંગણી કરી છે. જોકે આ સમસ્યાનો હજુ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. ચોમાસા દરમિયાન દર વર્ષે આ સમસ્યા સર્જાય છે, જેના કારણે સ્થાનિક લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે.
પ્રતિક અજીતભાઈ નાયક, ડેપ્યુટી સરપંચ, સુપા ગામ. પૂર્ણા નદીમાં ભારે વરસાદને કારણે ઉપરવાસમાં લોકમાતા પૂર્ણા માં પાણી આવ્યા છે, જેથી સુપા કુરેલ લો લેવલ બ્રિજ ઉપર પાણી આવેલું હોય અને જેનાથી 20થી 22 કિલોમીટર લોકોને ચકરાવો ફેરાવવો પડે છે. જે માટે સરકારમાં વિવિધ વાર માંગણી પણ કરી છે કે આ બ્રિજની હાઇટ વધે અને તેના માટે જિલ્લા પંચાયત નવસારી દ્વારા દરખાસ્ત કરવામાં આવેલી છે.
નરસિંહભાઈ રતનજીભાઈ ધીમા.
કેવી પરિસ્થિતિ છે? વરસાદ આવ્યો છે, પાણી ભરાઈ ગયો છે.
વરસાદ હવે આવી જ છે તકલીફ તો બધી. દરેકને ખબર જ છે કે કેટલી તકલીફમાં છે લોકો.
કેટલો ચકરાવો?
10 કિલોમીટર કાપવા પડે ફરીને જવું હોય તો.
શું માંગ છે તમારી?
આ પુલ બનવો જોઈએ, બીજું તો શું.
કેટલા વર્ષોથી હેરાન થાય છે?
બહુ ઘણો વરસાદ બન્યા પછી તો દર વર્ષે ભરાઈ જ જાય ઉપર, પુલ પર પાણી આવી જ જાય કોઝવે પર.
શું નામ તમારું?
નરસિંહભાઈ રતનજીભાઈ ધીમા.